બ્રહ્મ શક્તિ સેના દ્વારા પરશુ દીક્ષાનો કાર્યક્રમ યોજાયો. 1500થી વધુ યુવક યુવતીઓ, સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં પરશુ દીક્ષા ગ્રહણ કરી. બ્રહ્મ શક્તિ સેના ગુજરાત દ્વારા આજરોજ આણંદ પરિવાર લાભવેલ ગામ ખાતે સમસ્ત ગુજરાતમાંથી આવેલા બ્રાહ્મણોને પરશુ દીક્ષા આપવામાં આવી હતી. ગુજરાતમાં સૌપ્રથમવાર ઐતિહાસિક ભવ્યથી દિવ્ય પરશુ દીક્ષા ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના મહાસંકલ્પ સાથે ગુજરાતભરમાંથી ઉપસ્થિત રહેલા 1500થી વધુ યુવાનો અને યુવતીઓએ આજરોજ પરશુ દીક્ષા ગ્રહણ કરી હતી. બ્રાહ્મણ માત્ર શાસ્ત્રમાં જ નહીં પરંતુ શસ્ત્રમાં પણ નિપુણ હોય છે તેવી પ્રતીતિ કરાવવામાં આવી હતી. સાધુ સંતો, મહંતો અને ઋષિકુમારોની ઉપસ્થિતિમાં આ સમારોહ ગુજરાત બ્રહ્મ શક્તિ સેના આણંદ દ્વારા યોજવામાં આવ્યો હતો. બ્રાહ્મણ સમાજમાંથી આવતા અને વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરતા મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી સમગ્ર ગુજરાતમાં બ્રાહ્મણ એકતાના દર્શન કરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાતમાંથી બ્રાહ્મણો, ઋષિકુમારો, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તથા સંતો, મહંતો અને ગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.